तो hello guys, welcome to back my YouTube channel, फिर से न्यू ब्लॉग में आपका स्वागत है। તો દોસ્તો, ફાઇનલી મેં પણ પતંગ ચગા રહ્યો છું, કેમ કે જો હાથમાં દોરડી છે, તમે જોઈ શકો છો, કેમ કે અહીંયા પણ મજા આવી જાય.
તું સાઈડમાં નતો લે.
લે આ સાહેબ, આવું કરી સાહેબ, લે.
એ માજા માજા પતંગ લાવજે, પતંગ પતંગ નથી.
તારે પતંગ સગાનું છે તો પછી હું શીખે તાન? હા હા બોલ. ગુગો બી પતંગ સગા જોય.
લા પૈસા બધા લે લે. ઓ ટપો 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 ટપો.
બોલ્યા કોણ જાય લા?
કોણ જાય? ચાલ ચાલ.
હા, પતંગ જોવાય એટલી દોરી પતંગ સગા છે અધર.
તું પગમાં તું પગમાં હું કે તાર આપવું પડે. ભલે ઉભો રે, ડાળો કરીએ.
આ દોરી સગાઈ ને તો લોકો કે ચાઇના વાપરે, ચાઇના. હા, ચાઇના દો દેખાય તમને? ચાઇના દો દેખાય છે. અને બધા કબૂતરા ચકલા બધા આવે છે અમારા પાસે. અને અમારા જેવા પતંગ સગાય એટલે લોકો એમ કે ચાઇના દોરી સગાવે. જો ચાઇના દોરી તમને દેખાય ભાઈ? આ લે દેખાય સુરતી માંજા. એટલે આજના દિવસમાં તો ચકલાઓને શાંતિથી બેસી રહેવાનું હોય, પણ ના, પતંગની જેમ એ પણ સાથમાં ઉડે છે. તો શું કરીએ અમે? હવે દોરી વાપરવી પડે છે અત્યારે. ના, લૂંટ્યો છે પતંગ, કાઢી નથી મૂકવાનું, લૂંટ્યો છે પતંગ.
લાવજે સગાડે છે દોરી બધી.
ના ભાઈ,
આવા નાના બાળકો કી હવે ધાબા ઉપર હોય ને તો આપણે પતંગ ચગાવવાનો ટાઈમ જ ના મળે. પતંગ ચગાવવા જ ના દે. એ આરામ કર કર કર.
એ પડે પતંગ. હા હા, પતંગ તો જુઓ મિત્રો, આકાશમાં ઉડે છે. જો આ લોકેશન ઉપર પતંગ
પકડું પકડું.
ના, આ જો કબૂતરા પોપટ ઉડે છે પતંગો પાસે.
વીડિયો બનાવવા.
પછી અમને માથે પાડે કે ચાઇના દોરી તમે ઉપયોગ કરીને પાંખ કાપી દીધી. બધું જ ફોલ્ટ અમારો.
એના દોરી અમે ચકાઈ ગઈ.
અને ચાઇના દોરી તો અમે ઉપયોગ પણ કરતા નથી, છતાં મને સકલાઓ કપાઈ જાય. અમે મારી શું ભૂલ યાર? હે સરકાર બસ અમને જેલમાં પૂરી કરે, દંડા મારે છે, આવું બધું હેડે છે ને, એટલા માટે અમે ચાઇના દોરી નહીં વાપરતા. આ દોરી વાપરે જો યોદ્ધા, સુરતી માંજા યોદ્ધા દોરી વાપરીએ છીએ અમે. એ કટ કટ, કાપિયાલી કાપિયાલી મારી. આ લ્યા લ્યા, બચી ગયો પણ ખરેખર યાર. આ હા, અલ્યા પતંગ, અલ્યા પકડો પકડો ફટાફટ જલ્દી.
અલા આય જતો રહ્યો લા.
અલ્યા આ જતું રહ્યું, લ્યો આ પતંગ કપાઈ ગયો. ઓહો.
ચોરી ચોરી બેઠો કાગળ ચોરી ચોરી. તારી નું મારું.